રામ રામ ભાઈઓ, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં હું શું લાવ્યો છું ખબર છે? પહેલાં તો વાત સાંભળો. જુઓ, તમારી પાસે બાઇક હોતો નથી, બાઇક શોધી રહ્યા છો સારું કન્ડિશનવાળું, અને બાઇક લાવો છો એમાં પણ સસ્તું લાવવું છે, સારું લાવવું છે, તો હું તમારા માટે આજે શોધી શોધીને બાઇકો લાવ્યો છું. મારા તો નથી, પણ તમને ફાયદો થાય એવા બાઇકો લાવ્યો છું અને એ વેચવાના છે આપણે. અને વેચવાના છે એટલે કન્ડિશન તો કહેવાની જ ના આવે ને, એવી મસ્ત કન્ડિશન આવે ને એટલે કે મજા જ પડી જાય આપણે. તો તમારે શું કરવાનું છે ખબર છે ને? પહેલાં મારી ચેનલમાં તો આવ્યા જ છો તમે, હવે આવ્યા છો તો ચા પાણી તો કરાવવું પડે ને મારે. તો આવો ચા પાણી બાણી કરીને જાઓ. અને હા, લાલ કલરનું બટન તો દબાવજો જ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે અહીંયા ચા પાણી નાસ્તો કરીએ ત્યાં સુધી તમને ગાડીઓ બાડીઓ બતાવું, બાઇકો બતાવું. મસ્ત મસ્ત બાઇકો આવ્યા છે, ત્રણથી ચાર આવ્યા છે, પણ મોંઘા પણ છે અને થોડા સસ્તા પણ છે. પણ જે નવા લાવીએ ને એના કરતાં તો સાવ સસ્તા કહેવાય ને, અડધા ભાવે મળે છે. જેમ કે લાખવાળું બાઇક હોય તમને પચાસ હજારમાં મળે છે, કન્ડિશન સારું સાચવેલું. તો હવે સૌથી પહેલાં તમને સ્પ્લેન્ડર બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ બાઇક. આ બાઇક જોઈ શકો છો, બાવન હજાર રૂપિયાનું વેચવાનું છે, એમાં પણ ઓછું કરવામાં આવશે. આ સ્પ્લેન્ડર બાઇક બાવન હજારમાં વેચવાનું છે, બે હજાર અઢાર મોડલ, ફર્સ્ટ ઓનર અને અમદાવાદમાં પડી છે. Splendor plus, Hero Splendor plus. આ બાઇક સાચવેલું છે, કન્ડિશન મસ્ત છે. હવે આ બાઇક તમને અમદાવાદ જોવા મળશે, એમાં પણ ફર્સ્ટ ઓનરવાળું, શોરૂમ કન્ડિશન, ઓરિજિનલ કંપનીની છે. આમાં કોઈ ફેરફાર નથી કર્યો, કંઈ નવું નથી નાખેલું, કંઈ જૂનું નથી નાખેલું, જે કંપનીમાંથી લાવ્યા હોય ને એવી રીતે જ સાચવેલું છે. એટલે કે ભાવ વધારે છે આમાં, બાવન હજાર રૂપિયા કીધા છે, પણ તમને પચાસમાં અપાઈ દઈશ ને અડતાલીસમાં અપાઈ દઈશ. આ તો આપણું કહેવાય તાણ, આ તો બિઝનેસ કહેવાય, સસ્તામાં પણ મળી જાય આ તો, અને ચાલીસમાં અપાઈ શકું, આ તો કહેવાય નહીં. તમે કોન્ટેક કરો, જો સસ્તામાં થાય ને તો હું વાત કરાવીશ. પણ આ જે જે બાઇકો બતાવું છું એ જ છે, બીજા બાઇકો નથી આપણી જોડે. એટલે તમે આમ ના કહેતો કે આપણે બુલેટ જોઈએ છે, પછી આપણે કેટીએમ જોઈએ છે, તો અત્યારે જે છે એ અવેલેબલ છે ને એ જ છે. હવે તમને બેસ્ટ કન્ડિશનવાળું મસ્ત બતાવું છું એચએફનું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બાઇક. આ બાઇક જોઈ શકો છો, આડત્રીસ હજારમાં વેચવાનું છે. એચ એફ ડ્યુલેક્સ બે હજાર પંદર મોડલ, અમદાવાદમાં પડી છે. ક્યાં? અમદાવાદ, જીજે વન. અને હા, બે હજાર ચૌદ મોડલનું, આ બારમો મહિનો છે, ફૂલ કન્ડિશન છે, વસ્તુ સાચવેલી લાગે છે મને. અને આવી આવીને તમે ચેક કરી શકો છો, જો તમને પસંદ હોય તો લઈ શકો છો અને જણાવી શકો છો. હવે બીજું જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ બાઇક. આ બાઇક જોઈ શકો છો, હોન્ડા સીબી શાઇન મોડલ છે બે હજાર સોળ, ફર્સ્ટ ઓનર, સુડતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું છે. બાઇક કન્ડિશનવાળું લાગે છે, મસ્ત લાગે છે અને આ લેવા માટે મસ્ત રહેશે. તો આ બાઇક જોઈ શકો છો. હવે આ બાઇક તમારે લેવી હોય તો પણ તમે મને જણાવી શકો છો. હવે બીજું બાઇક બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું પેશન પ્રો.
હવે તમારા માટે લાવ્યો છું આ બાઇક. આ એકત્રીસ હજારમાં વેચવાનું છે. આ પેશન પ્રો બે હજાર તેર મોડલ, બે ઓનરવાળું, બે હજાર કયું તેર મોડલ અને એકત્રીસ હજારમાં વેચવાનું છે. અમદાવાદમાં પડ્યું છે બાઇક. હવે જૂનું થાય તો થોડી ઉપર નીચે કન્ડિશન રહેતી હોય છે, પણ વસ્તુ મસ્ત છે. લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. છેલ્લું બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ Splendor plus i smart, Splendor i smart બે હજાર અઢાર, અઠ્યાવીસ હજારમાં વેચવાનું છે. કલોલના કલોલમાં પડ્યું છે. કલોલ તો જોયું ને તમે, રગડા સમોસા ફેમસ છે કલોલના. એર્યુ કલર, ફર્સ્ટ ઓનરવાળો. લેવા માટે કોન્ટેક્ટ કરજો. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.